ભુજ તાલુકાના કોટડા ચકાર ગામે ડૉક્ટર રાજેશ ખરેટ દ્વારા નવજીવન હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ઘરઆંગણે સુવિધા મળે તેવા હેતુ સાથે આધુનિક હોસ્પિટલનું વિધિવત લોકાર્પણ.
ચકાર કોટડા ગામે ડૉક્ટર રાજેશ ખરેટ દ્વારા નવજીવન હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવ્યું. ડૉક્ટર રાજેશે એમબીબીએસ પૂર્ણ કરી ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં બે વર્ષ સુધી તબીબ તરીકેની સેવા બજાવી છે અને હાલ સાત વર્ષથી કોટડા ગામે આદર્શ તબીબ તરીકે ગ્રામજનો અને દર્દીઓની સેવા કરી રહ્યા છે. કોટડા ચકાર ગામે ડૉક્ટર રાજેશ દ્વારા એમબીબીએસ તરીકેની બધી જ સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ડૉક્ટર રાજેશની હોસ્પિટલમાં જે નવજીવન નામે ઓળખાય છે તેમાં દસથી બાર જેટલા બેડની સુવિધા ઉપલબ્ધ છે. આ ઉપરાંત ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ સહિતની સારવાર પણ અહીંયા ઉપલબ્ધ છે. ડૉક્ટર રાજેશ વિશે વાત કરવામાં આવે તો ડૉક્ટર રાજેશને નાનપણથી જ તબીબ બનવાનો શોખ રહ્યો છે અને હાલ તેઓ આદર્શ તબીબ તરીકે પણ ખરા ઉતર્યા છે. ડૉક્ટર રાજેશના પિતા હરેશભાઈ પણ ખાણ ખનીજ ખાતાના કર્મચારી છે. તબીબ તરીકે મોટા બંદરા ગામ અને પરિવાર તથા સમાજનું નામ ડૉક્ટર રાજેશે રોશન કર્યું છે તેવી લોકમુખે ચર્ચા સાંભળવામાં આવી રહી છે. ડૉક્ટર રાજેશે જણાવ્યું કે આ નવજીવન હોસ્પિટલનો અઢાર જેટલા ગામોને સારવારનો લાભ મળશે.
બહુ જ ખુશીની લાગણી થાય છે. આજે કોટડા ચકાર ગામ મધ્યે અહીંયા મેઇન રોડ ઉપર જ નવજીવન હોસ્પિટલનું નિર્માણ કર્યું છે. છેલ્લા સાત વર્ષથી હું અહીંયા પ્રેક્ટિસ કરું છું કોટડા ચકારમાં. એના પહેલાં બે વર્ષ જીકે જનરલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં પણ સેવા આપી ચૂક્યો છું. સાત વર્ષથી નાની એવી હોસ્પિટલમાં સેવા આપી, હવે અહીંયા નવું મોટું સંકુલ બન્યું છે તો ખૂબ જ આનંદની લાગણી થાય છે. અહીંયા દસથી પંદર બેડની વ્યવસ્થા છે, દર્દીને એડમિટ રાખવાની વ્યવસ્થા છે, કાર્ડિયોગ્રામ, નેબ્યુલાઇઝર બધી અહીંયા સુવિધા રાખવામાં આવી છે કોટડા ચકાર ગામે નવજીવન હોસ્પિટલ મધ્યે. આજુબાજુના વિસ્તારના લોકોને કાર્ડિયોગ્રામ, હૃદય હૃદય રોગો, બીજા ડાયાબિટીસ, પ્રેશર, બધા રોગોની સારવાર અહીંયા શક્ય છે હવે નવજીવન હોસ્પિટલ કોટડા મધ્યે. મોટા ભાગે કદાચ બહુ જ ઇમરજન્સી હોય તો જ લોકોને ભુજ ધક્કો પડશે, બાકી સારવાર અહીંયા બધી શક્ય થઈ શકશે. જ્યારે હું દસમામાં હતો ત્યારે જ દિલથી એક ઈચ્છા હતી કે ભવિષ્યમાં ડૉક્ટર બનવું છે. મારી એમબીબીએસ પૂરું થયું બે અદાણીની સૌથી પ્રથમ બેચ બે હજાર નવની બેચ અમારી અદાણીની, બે હજાર ચૌદમાં એમબીબીએસ પૂરું થયું. પછી જીકે જનરલ હોસ્પિટલમાં એક વર્ષ ઇન્ટર્નશીપ કરી, એના પછી બે વર્ષ નોકરી કરી જનરલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં. બસ ત્યારથી જ આવું ઈચ્છા છે કે દર્દીઓની સેવા કરવી, પણ ગામડા લેવલે કોઈ એમબીબીએસ ડૉક્ટર રહેતા નથી.
બધા બીએચએમએસના એ ડૉક્ટર હોય છે, પણ ગામડા લેવલે અત્યારે કોટડા ચકારને આજુબાજુની ગામોમાં હું પ્રથમ એમબીબીએસ ડૉક્ટર તરીકે સેવા આપું છું, એટલે બહુ જ ખુશીની લાગણી થાય. સૌ પ્રથમ તો હું મારા કુટુંબ એટલે ફેમિલીનું ધન્યવાદ માનું છું. બાકી બીજા મારા દર્દી નારાયણ એટલે આજુબાજુના ગામોના જેટલા પણ દર્દીઓએ મને ખૂબ સાથ સહકાર આપ્યો એ બધાનો હું ખૂબ જ આભાર માનું છું. મને સેવા કરવા, એમનું સેવા કરવાનો, સારવાર કરવાનો મોકો આપ્યો. આજે ઘણા બધા મોટા મોટા મહેમાનો આવ્યા છે, હજી આવવાના બાકી છે. ભુજના લગભગ મોટા ડૉક્ટરો આવશે, કારણ કે આજે રવિવાર નથી, બુધવાર છે, એટલે લગભગ બધા સાંજના ભાગમાં સમય કાઢીને આવી શકશે.
એકદમ મારા માટે ખુશીની લાગણી છે. એક તો મોટા બંદરા મારું નજીકમાં ગામ છે, નાનું એવું ગામ છે. અમે મૂળ મોટા બંદરા અને અહીંયા મારા ચિરંજીવી ડૉક્ટર રાજેશ ખરેટને કહું છું કે હંમેશા માટે સેવામાં કાર્યરત રહેજે અને હંમેશા માટે આ ભગવાને તને જે શિક્ષણ આપ્યું છે એ સેવા માટે હંમેશા માટે સેવા કરજે. આજુબાજુના સત્તરથી અઢાર ગામડા આવે છે, નાનામાં નાના માણસો અહીંયા સેવા લે છે. અત્યાર સુધી એણે સેવા આપી છે. ગમે ત્યારે રાતના પણ બે વાગે અઢી વાગે તરત ઉઠીને પહોંચી જાય છે, ગમે તે ઇમરજન્સી હોય છે. અને બહુ ખુશીની લાગણી છે. એક તો અનંત ખુશી છે, કારણ કે મારો સન છે, મારી સમાજનો પણ પ્રથમ ડૉક્ટર છે અને હું પણ એક નાનો એવો કર્મચારી છું ખાણ ખનીજમાં. અને મને બહુ ખુશીની લાગણી છે કે મારા દીકરાએ મારા ગામનું, મારા પરિવારનું, મારી સમાજનું નામ રોશન કર્યું, એના માટે હું ખૂબ ખુશી અનુભવું છું. માહોલ જોઈને એકદમ અતિશય આનંદ થાય છે કે આટલી બધી મારા સન પ્રત્યે, મારા પુત્ર પ્રત્યે ગામ લોકોની, આજુબાજુના ગામડાની લાગણી અનહદ ખુશ છે. આજુબાજુના ગામડાઓ અને અહીંની પ્રજા બહુ જ ખુશ છે આવી હોસ્પિટલ જોઈને, અને અમે પણ બહુ ખુશ અનુભવીએ છીએ.